Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોરના નટુભાઈ ત્રિવેદીની સેવાકીય પ્રવૃત્તિને ધન્યવાદ દેવા ઘટે. સિહોરના નટુભાઈ ત્રિવેદી એક એવા વ્યક્તિ છે કે પોતાનું નિવૃત્ત જીવન સેવાકીય પ્રવૃત્તિ કરીને વિતાવી રહ્યા છે. મૂંગા અબોલ પશુની, પ્રાણીઓની અને ભિક્ષાવૃત્તિ કરીને જીવન જીવતા લોકોની અને ગાંડા કે જેને કોઈ પણ જાતનું ભાન નથી એવા લોકોની અવિરત સેવા ચાલુ છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે નટુભાઈને ધન્યવાદ આપવા પડે. આપણે સૌ વિચારીએ કે આપણે ઘરે વાળવાનું કે કચરો ઉપાડવાનું કામ કરી શકતા નથી, ત્યારે નટુભાઈ જેવા સેવાભાવી માણસ ગાંડાને નવરાવી, બાલદાઢી અને સ્વચ્છ કપડાં પહેરાવી, રાત્રિના સમયે ગરમ બ્લેન્કેટ કે ધાબળો ઓઢાડીને માનવતાની ફરજ પૂર્ણ કરી રહ્યા છે, જે ખરેખર અભિનંદનને પાત્ર છે. ગાંડા હોય કે ભિક્ષુક હોય, તેઓની સાથે કોઈ પણ જાતની ઓળખાણ કે સંબંધ ન હોવા છતાં પણ આવી નિસ્વાર્થપણે સેવા કરીને પોતે ધન્યતા અનુભવે છે. પોતે આ કામ કરવામાં સહેજ પણ પોતાને અણગમો લગાવતા નથી. આમ સિહોરનું ગૌરવ પણ કહી શકાય. તેમજ આવા સેવાભાવી લોકો દ્વારા જ ધર્મ ટકી રહ્યો છે. ત્યારે સૌ કોઈ આવું કામ કરે તો કેવું સારું. સિહોરના ટાણા ગામે ત્રણ કાયદાઓ પાછા ખેંચવા સહિત દિલ્હી ખેડૂતોના સમર્થનમાં ઉપવાસની છાવણી. કિસાન ક્રાંતિ ટ્રસ્ટના ઘનશ્યામભાઈ મોરીએ કહ્યું, આ ત્રણ કાયદાઓથી ખેડૂતો પાયમાલ થશે, ઉદ્યોગપતિઓ માલામાલ થશે અને આકરી ભાષામાં સરકાર સામે પ્રહારો કર્યા હતા. સિહોર તાલુકો એક સમયનું પાટીદાર અનામત આંદોલન વખતે બનેલું એપિસેન્ટર હવે ખેડૂતો માટેનો અવાજ બની રહ્યું છે. ગુજરાત કિસાન ક્રાંતિ ટ્રસ્ટના ઘનશ્યામભાઈ મોરી, રમણીકભાઈ જાની, લક્ષ્મણભાઈ રબારી સહિતના આગેવાનોએ ખેડૂતો માટેની લડતના મૂળ રાજ્યમાં અનેક જગ્યાઓ પર પ્રસરાવી દીધા છે. ખેડૂતો કૃષિ કાયદાના વિરોધમાં આંદોલન ચલાવી રહ્યા છે, જેને એક મહિનો પૂરો થવા જઈ રહ્યો છે. આ સ્થિતિ વચ્ચે પણ સરકાર કાયદા પરત લેવા માટે તૈયાર નથી અને માત્ર સુધારા માટે વાતચીત પર અટકી છે. ત્યારે બીજી તરફ રોષે ભરાયેલા ખેડૂત નેતાઓએ સરકારને પડકાર ફેંકતા કહ્યું છે કે તે આગની સાથે રમવાનું બંધ કરી દે અને કાયદા પરત લેવા પર અડગ છે. કૃષિ કાયદાના મુદ્દે ભાજપ અને કોંગ્રેસ આમને સામને આવ્યા છે, કેમ કે ભાજપે રાજ્યભરમાં ખેડૂત સંમેલન ઉપરાંત ખાટલા બેઠકો યોજી ખેડૂતોને સમજાવવા પ્રયાસો કર્યા છે, જ્યારે કોંગ્રેસે ખેડૂત આંદોલનના સમર્થનમાં અને કૃષિ બિલ પરત લેવા ઉગ્ર માંગ સાથે વિરોધ પ્રદર્શન કરતા કાર્યક્રમો આપી રહી છે. આ તમામ વિવાદો વચ્ચે રાજ્યના સ્થાનિક ગામડાઓમાં હવે ખેડૂત જાગૃત થયો છે. આજે સિહોરના ટાણા ગામે ખેડૂતનું ખેડૂત વિરોધી પ્રદર્શન યોજાયું હતું. ટાણા ગામે આજે સવારે સો થી એકસો પચાસ ખેડૂતો ઉપવાસની છાવણી નાખીને દિલ્હી ખેડૂતોના સમર્થનમાં ત્રણ કાયદાઓ પરત લેવાની માંગ કરી હતી. સૂત્રોચ્ચાર અને ત્રણ કાયદાઓ પરત કરવાની માંગ સાથે અહીં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં ઘનશ્યામભાઈ મોરી, ઝીણાભાઈ બેલડિયા, અશોકભાઈ ગોહિલ, ભોજુભા ગોહિલ, કિરીટભાઈ પટેલ, લક્ષ્મણભાઈ રબારી, અરવિંદભાઈ બેલડિયા, રઘુવીરસિંહ ગોહિલ, મનીષંગભાઈ પરમાર, ભગવાનભાઈ સવાણી, રાણાભાઈ ઉલવા, ભગવાનભાઈ સભાડિયા, કાળુભાઈ વાઘાણી, કરશનભાઈ ચૌહાણ જેવા આગેવાનો સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સિહોરના તાલુકા પંચાયત પાછળ બનાવવામાં આવેલ સ્નાનાઘાટ બંધ હાલતમાં. સિહોર તાલુકા પંચાયત પાછળ આવેલ સિદ્ધાર્થ સોસાયટીના મહિલાઓને નહાવા માટે વર્ષ બે હજાર છ સાતના સમય દરમિયાન કેશુભાઈ નાકરાણીની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવેલ. ત્યારબાદ અહીં આંગણવાડીનું કેન્દ્ર ચાલતું હતું, પરંતુ આયોજનના અભાવે અહીં મહિલાઓની સુવિધાની વાત તો એક બાજુએ રહી અને આંગણવાડી કેન્દ્ર પણ બંધ હાલતમાં છે. ત્યારે આ સ્નાનઘાટ અત્યારે મૃતપ્રાય અવસ્થામાં ઊભું છે. ત્યારે જવાબદારોએ પોતાની જવાબદારી નિભાવી આ સ્નાનઘાટ શરૂ થવું જોઈએ અને જરૂરી સુવિધા પૂરી પાડવી જોઈએ એવું અહીં વસવાટ કરતા લોકોનું કહેવું છે.
સિહોરમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ માટે જાન્યુઆરી આસપાસ ફ્રી સેમિનારનું આયોજન થઈ રહ્યું છે. સિહોરમાં ટૂંક સમયમાં એટલે કે જાન્યુઆરીના અંતમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓનો એક શૈક્ષણિક માટેનો સેમિનાર ગોઠવવાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન તેમજ આર્થિક અને પછાત જે લોકોની પરિસ્થિતિ આગળ ભણવાની નથી તેવા લોકોને સંસ્થા દ્વારા બિલકુલ મફતમાં ભણવાની વ્યવસ્થા તેમજ વિદેશ જવાનું થાય તો તો પણ સંપૂર્ણ ખર્ચ આ અભિયાન દ્વારા ચલાવવામાં આવશે. આમ શૈક્ષણિક ક્ષેત્રે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ પછાત હોવાના હિસાબે સિહોરનું એક સંગઠન તૈયાર થઈ રહ્યું છે તેમજ ગાંધીનગર દ્વારા પણ સાથ અને સહકાર આપવામાં આવશે. આ માટેની એક ઓફિસ કેનેડામાં પણ આવેલી છે. માટે જ્યારે પણ જાહેરાત કરવામાં આવે ત્યારે દરેક વિદ્યાર્થીઓએ પોતાના નામ અચૂક લખાવવા તેમજ આ સેમિનારનો બહોળા પ્રમાણમાં પ્રચાર પ્રસાર થાય એવું કેશુભાઈ સોલંકી દ્વારા કહેવામાં આવ્યું છે.
મારું નામ મૌલિક પરમાર છે. ગાંધીનગરમાં નેક્સ્ટ ઇમિગ્રેશન કરીને મારી કન્સલ્ટન્સી ફર્મ છે અને હું છેલ્લા અગિયાર વર્ષથી ઇમિગ્રેશનના બિઝનેસમાં કામ કરું છું. હું પોતે લંડનથી એમબીએ કરેલું છે, યુરોપમાં ઘણી બધી કન્ટ્રીમાં ફરેલો છું અને આ કામ મારું અગિયાર વર્ષથી ચાલે છે. એટલે મારો ઇનિશિયેટિવ એવો છે અત્યારે કે નેક્સ્ટ ઇમિગ્રેશન થ્રુ અમે કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, યુરોપની તમામ કન્ટ્રીઓની અંદર અમે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ અને એના માટેનું સેમિનાર અમે આયોજન કરી રહ્યા છીએ. લગભગ જાન્યુઆરી એન્ડિંગ સુધી સેમિનારનું આયોજન અમે કરશું સિહોર તાલુકામાં.
આ સેમિનારથી આપનો ધ્યેય શું છે?
આ સેમિનારથી અમારો પ્લાનિંગ એવો છે કે એક ઇનિશિયેટિવ એવું લેવું છે કે સમાજના જેટલા લોકો હોય, પછાત વર્ગના લોકો હોય, એ લોકોને ફોરેન એજ્યુકેશન માટે માહિતી નથી હોતી. સરકારમાંથી પણ ઘણી બધી એમને બેનિફિટ્સ મળે છે, એ બી ઇન્ફોર્મેશન નથી હોતી. એ ઇન્ફોર્મેશન અમે પ્રોવાઈડ કરીશું અને આગળ કઈ રીતના ફોરેનમાં એજ્યુકેશન માટે જવું જોઈએ એનું પૂરેપૂરું માર્ગદર્શન આપીશું.
Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી.
અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડમાં બેફામ પ્લોટો વધારીને દરિયામાં બાંધકામ કરી રહ્યા છે. આ બાંધકામને દૂર કરવા કામદાર સંઘની માંગ. અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડના અનેક પ્લોટોમાં સરકારે જે પ્લોટો ફાળવેલ છે તેના માપ કરતાં વધારે જગ્યા મેળવવા માટે દરિયા બાજુ લંબાવી ઊંડાઈ વધારવા બાંધકામ કરી રહ્યા છે. તે પ્લોટ આરસીસીની દિવાલ બનાવીને માટીકામથી ભરતી કરી દરિયો પૂરીને પોતાના પ્લોટ વધારી રહ્યા છે. ફોટાઓ જોતા સ્પષ્ટ દેખાઈ આવે છે કે ફાળવેલ પ્લોટોની બહાર આજુબાજુમાં પણ કટિંગની કામગીરી થાય છે, જે ગેરકાયદે છે. આના લીધે ભવિષ્યમાં અલંગ સોસિયામાં મોટા પાયે દરિયા કિનારો આવા શિપ બ્રેકરો બાંધી દેશે. આ કારણે દરિયાઈ જીવોને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે દરિયામાં નવું બાંધકામ કરવું નહીં. જો કાયદેસર કરવું હોય તો સરકારને પણ વન અને પર્યાવરણ વિભાગની મંજૂરી લેવી પડે. તેમ છતાં અલંગ સોસિયા યાર્ડમાં કોના ઇશારાથી આ પ્લોટ વધારવામાં આવી રહ્યા છે એ પણ એક મોટો વિષય છે. સરકારે નક્કી કરેલ ઊંડાઈ કરતાં વધારે ઊંડાઈમાં કટિંગની કામગીરીઓ કરે છે અને સરકારને તેનું ભાડું ભરતા નથી. તાજેતરમાં ગાંધીનગર બેઠેલા સાહેબોએ અલંગ અને સોસિયાના પ્લોટોની માપણીનો ફતવો કરીને બધાય માલિકો પાસેથી તગડી રકમ ઉઘરાવી લીધેલ છે અને બધુંય સમૂસૂત્રું છે એવા દેખાવ કરે છે. સ્થાનિક લોકોમાં એવી ચર્ચા છે કે ગાંધીનગરના સાહેબોની છત્રછાયામાં આવી બિનકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે, જેના રેગ્યુલર હપ્તા ગાંધીનગર સુધી લાગતા વળગતાઓને પહોંચે છે. જો આ બાંધકામ તાત્કાલિક રોકવામાં નહીં આવે તો આગામી દિવસોમાં બીજા પ્લોટના માલિકો પણ કોઈના ડર વગર આવા બાંધકામો કરવા લાગશે. આ બાબતે અલંગ સોસિયા કામદાર સંઘ દ્વારા અવારનવાર અનેક રજૂઆતો કરવા છતાં આનું પરિણામ આવતું નથી અને ફક્ત નોટિસ આપીને સંતોષ મનાવવામાં આવે છે. આ બાબતને અમોએ ગુજરાત મેરીટાઈમ બોર્ડના ઉચ્ચ અધિકારીઓને તેમજ પોર્ટ ઓફિસરને અગાઉ રજૂઆત કરેલ છે, તેમજ તેઓના મોબાઈલ ઉપર ફોટા અને વિડીયો પણ મોકલવામાં આવેલ છે. તેમ છતાં આવા પ્લોટો સામે કોઈ કાર્યવાહી થતી જ નથી અને જો કોઈ નાનો માણસ ભૂલ કરે તો તેની સામે પગલાં લેવામાં આવે છે. તો આ અધિકારીઓ બેધારી નીતિ કેમ રાખે છે? જો આગામી દિવસોમાં આવા પ્લોટોના માલિકો દરિયાઈ કાંઠે પ્લોટો વધારે છે તે દૂર કરવામાં નહીં આવે તો સરકારમાં રજૂઆતો કરીને ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ આંદોલન કરવામાં આવશે. આજરોજ આ બાબતની જાણ ગુજરાત મેરીટાઈમ બોર્ડ ગાંધીનગર અને પોર્ટ ઓફિસરને આ બાબતે યોગ્ય કરવા અલંગ સોસિયા કામદાર સંઘના પ્રમુખ સુખદેવસિંહ ગોહિલ દ્વારા લેખિતમાં રજૂઆત કરેલ છે.
શ્રીજી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ બોટાદ દ્વારા ક્રિસમસ ડેની ઉજવણી કરવામાં આવી. આજરોજ શ્રીજી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ સંચાલિત ચાઇલ્ડ લાઇન બોટાદ દ્વારા બાળકો અને વાલીઓ સાથે ક્રિસમસ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં ચાઇલ્ડ હેલ્પલાઇન વિશે માહિતગાર કર્યા. વાલીઓ સાથે બાળકોને લગતા મુદ્દાઓની ચર્ચા કરી, જેમાં શિક્ષણ, બાળકની સુરક્ષા અને સ્વતંત્રતા જેવા મુદ્દા પર ચર્ચા કરી વાલીઓ આની અંદર ઉત્સાહપૂર્વક ભાગ લીધો. બાળકો સાથે રમતગમત જેમ કે સંગીત ખુરશી જેવી રમતો રમાડી તેનો ઉત્સાહ વધારી તેમને નાસ્તા, ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા. રખડતા પશુઓની સારવાર માટે મોબાઈલ વાનનું લોકાર્પણ. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં નાવડા ગામની આસપાસના દસ ગામો માટે રખડતા બીમાર પશુઓની સારવાર માટે મોબાઈલ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. નાવડા ગ્રામ પંચાયત દ્વારા તથા બોટાદ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ જામસંગભાઈ પરમારના હસ્તે આ મોબાઈલ વાનને ખુલ્લી મૂકવામાં આવેલ. ઉલ્લેખનીય છે કે ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણી સાથે આ સેવાકીય કામગીરી ગ્રામ પંચાયતના માધ્યમથી થઈ હતી. નાવડા ગ્રામ પંચાયતની આજુબાજુના દસ ગામોના રખડતા બીમાર પશુઓની સારવાર માટે ઓગણીસો બાસઠ ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરી આ સેવાનો લાભ ગામ લોકો લઈ શકશે.
માસ્ક લગાવી દો ને. આઈ કરો તો.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.